દાંતા ખાતે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રેખાબેન ચૌધરી અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. banaskantha લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ દાંતા ખાતે રેલી અને રોડ શો યોજ્યો હતો. રોડ શો અને સભા યોજી રેખાબેન ચૌધરીએ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. બનાસની દીકરીને આ વિસ્તારના લોકો જ્વલંત વિજય અપાવશે તેવો વિશ્વાસ પણ રેખાબેને વ્યક્ત કર્યો હતો. આમ તો દાંતા વિસ્તાર એ કોંગ્રેસનો ગઢ કહેવાય છે, પરંતુ 2019માં લોકસભાની ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથકમાં સારી લીડ મળી હતી. ત્યારે આ વખતે પણ 2024 લોકસભા ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથકમાં મોટી લીડ મળવાની સંભાવના છે. ત્યારે આજે દાંતા ખાતે ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ સભા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને લોકો જોડાયા હતા.
banaskantha લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર બેન શ્રી ડૉક્ટર રેખાબેન ચૌધરીનું દાંતા વિધાનસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે આપ જોઈ શકો છો કે જે રીતે વિશાળ પ્રમાણમાં જનતા જનાર્દન સમર્થન આપવા માટે બધારી છે, એના પરથી જ આપ જોઈ શકો છો અને હું કહી શકું છું, આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે દાંતા વિધાનસભા વિસ્તારના સર્વ સમાજના લોકો એક જ અવાજ સાથે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે આતુર છે.